ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. કોઈ પણ મહિનાની તેરસ એટલે શિવજીની પ્રિય ત્રયોદશી, કે જેને પ્રદોષ પણ કહે છે. તેરસની તિથિ જ્યારે રવિવારે આવતી હોય તેને રવિ પ્રદોષ કહે છે. દીર્ઘ આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ માટે રવિ પ્રદોષનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી શિવજીનું ધ્યાન, પૂજન, અર્ચન કરવું. શિવજીને બીલી, ધૂપ, દીપ તથા અક્ષત ચડાવવા. આખો દિવસ સતત ઓમ નમઃ શિવાયના જાપ કરવા. શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન પણ આપવું. મૌન વ્રત ધારણ કરવું અને ઉપવાસ અથવા એકટાણા કરવા. આનાથી અભિષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. પ્રદોષ વ્રત કરવાનો જેટલો મહિમા છે તેટલો જ મહિમા પ્રદોષ વ્રતની કથાના પઠન અથવા શ્રવણનો પણ છે. કહેવાય છે કે કથાના શ્રવણ વિના પ્રદોષ વ્રત અધૂરું ગણાય છે. તો આવો સાંભળીએ રવિ પ્રદોષ વ્રતની કથા વાર્તા. ઓમ નમઃ શિવાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. એક સમયે સર્વ પ્રાણીઓના હિતાર્થે પરમ પાવન ગંગાના કિનારે ઋષિ સમાજ દ્વારા વિશાળ ધર્મ ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. મહર્ષિઓની સભામાં વ્યાસજીના પરમ શિષ્ય પુરાણવેતા સૂતજી મહારાજ હરિકીર્તન કરતા કરતા ત્યાં પધાર્યા. સૂતજીને જોતા જ શૌનકાદિ અને ઋષિ મુનિઓ ઊભા થઈને દંડવત પ્રણામ કર્યા. સૂતજીએ ભાવથી સર્વને આશીર્વાદ આપ્યા અને સ્થાન ગ્રહણ કરવા કહ્યું. ઉપસ્થિત સર્વ ઋષિગણોએ વિનીત ભાવથી પૂછ્યું, હે પરમ દયાળુ, કલિકાળમાં ભગવાન શંકરની ભક્તિ કઈ આરાધના દ્વારા ઉપલબ્ધ થશે? કેમ કે કળિયુગમાં સર્વ પ્રાણી પાપ કર્મમાં રત રહીને વેદ શાસ્ત્રોથી વિમુખ રહેશે. દુર્બળ લોકો સંકટોથી ત્રસ્ત રહેશે. હે મુનિશ્રેષ્ઠ, કળિયુગમાં સત્કર્મ તરફ કોઈની રુચિ રહેશે નહીં. જ્યારે પુણ્ય ક્ષીણ થઈ જશે તો મનુષ્યની મતિ અસત્કર્મની તરફ આપોઆપ પ્રેરિત થશે, જેનાથી દુર્વિચારી પુરુષ વંશ સહિત નષ્ટ થઈ જશે. તો હે મહામુનિ, એવું કયું ઉત્તમ વ્રત છે જેનાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે?
આવું સાંભળીને દયાળુ હૃદય શ્રી સૂતજી બોલ્યા, હે મુનિ શ્રેષ્ઠ તથા શૌનકજી, આપ ધન્યવાદને પાત્ર છો. આપનો વિચાર પ્રશંસા યોગ્ય છે. તમે વૈષ્ણવ અગ્રગણ્ય છો. આપના હૃદયમાં સદા બીજાના ભલાની ભાવના રહેલી છે. તેથી હે ઋષિગણ, સાંભળો. હું એવું વ્રત કહું છું જેના કરવાથી સર્વ પાપ કર્મ તો નાશ પામે જ છે, સાથે સાથે આયુષ્ય, બળ, ધન, ધાન્ય, સુખ, સંપત્તિ અને સંતતિ પ્રદાન કરનાર અને મનવાંછિત ફળ પ્રાપ્ત કરાવવા વાળું છે, જે ક્યારેક ભગવાન શંકરે માતા સતીને સંભળાવેલું અને તેમનાથી પ્રાપ્ત મારા પરમ શ્રેષ્ઠ ગુરુજીએ મને સંભળાવ્યું હતું, જે આજે આ શુભ ઘડીએ હું તમને સંભળાવું છું. સૂતજી કહેવા લાગ્યા, આયુષ્ય વૃદ્ધિ, સ્વાસ્થ્ય લાભ અને સર્વ પ્રકારની સુખાકારી વધારીને સર્વ અમંગળને દૂર કરનારું પ્રદોષ ત્રયોદશીનું વ્રત છે. હે વિચારવાન જ્ઞાનીઓ, તમે સર્વ ભગવાન શિવના પરમ ભક્ત છો. તમારી ભક્તિ જોઈને આદિકાળમાં જેણે આ વ્રત કર્યું હતું તેની કથા કહું છું. પ્રાચીન કાળમાં ઉલ્કાપુર નામના ગામમાં સોમદત્ત નામનો એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. દુર્ભાગ્યવશ સોમદત્ત અતિ વિદ્વાન અને શાસ્ત્રજ્ઞાતા હોવા છતાં પણ ગયા જન્મના કોઈ પાપ કર્મના પ્રભાવે સુદામાની જેમ દારિદ્ર્ય તેના ભાગ્યમાં લખાયેલું હતું. તેની પત્ની સોમાલિકા ઘણી જ ધાર્મિક પ્રકૃતિવાળી હતી, જે પ્રદોષ વ્રત કરતી હતી. સંતાનોમાં તેમને વેદપ્રિય નામનો પુત્ર હતો અને કોમલિકા નામની પુત્રી હતી. તે ઘણી જ રૂપવાન અને ગુણવાન હતી. હવે છોકરીની જાત ઉકરડાની જેમ વધે તે કહેવત પ્રમાણે છોકરી પરણાવવા યોગ્ય થઈ ગઈ, પણ ગરીબીને કારણે કોઈ માંગુ આવતું ન હતું. તેથી સોમદત્ત ઘણો દુઃખી અને ચિંતામગ્ન રહેતો હતો. તેમનો પુત્ર પિતાની આ વેદના તરત કળી ગયો. તેણે તેના માતા પિતા પાસે પરદેશ જઈ કમાવાની અને ગંગા સ્નાનની ઈચ્છા વ્યક્ત કરી અને કહ્યું, કદાચ મારું ભાગ્ય પરદેશમાં પલટો મારે તો હું મારી બહેનના લગ્ન યોગ્ય જગ્યાએ કરાવી શકું. માતાની આનાકાનીને અંતે વેદપ્રિયને પરદેશ જવાની સંમતિ મળી ગઈ. ઘરમાં વેદપ્રિયને સાથે આપવા જેવું તો કશું હતું નહીં, પણ આ તો માનવ જીવ. તેણે થોડી રોટલી બનાવી આપી. વેદપ્રિય ભાથું લઈને ઘરેથી રવાના થયો. ચાલતા ચાલતા જંગલમાં પ્રવેશ્યો, પણ જ્યારે નસીબ જ વાંકા હોય ત્યારે થાય શું?
એ જંગલમાં વેદપ્રિયને લૂંટારાઓએ ઘેરી લીધો અને કહેવા લાગ્યા, તારી પાસે જે હોય તે આપી દે, નહીં તો જીવથી હાથ ધોઈશ. વેદપ્રિય નમ્ર ભાવે બોલ્યો, મારી પાસે મારા દુર્ભાગ્ય સિવાય કશું જ નથી, પણ હા, મારી માતાએ બનાવી આપેલી રોટલીઓ છે, એ તમે ખુશીથી લઈ જાઓ. લૂંટારાઓ મનોમન વિચારવા લાગ્યા કે આની પાસે કશું જ નથી અને ઉપરથી બ્રાહ્મણ છે, જો એને કંઈ થશે તો બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. આમ વિચારીને લૂંટારાઓ ત્યાંથી જતા રહ્યા. ત્યાર પછી વેદપ્રિય જંગલમાં ઘણે દૂર નીકળી ગયો. થાકના કારણે તે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો અને ત્યાં જ સૂઈ ગયો. હવે નજીકના નગરમાં કોઈ ચોરી થઈ હોવાથી સિપાહીઓ ચોરને શોધવા જંગલમાં આવ્યા. તેણે વેદપ્રિયને સૂતેલો જોયો અને તેનો ગરીબ પહેરવેશ જોઈને તેને ચોર સમજીને પકડીને રાજા પાસે હાજર કર્યો. હવે રાજા વાજાને વાંદરા ત્રણેય સરખા, તેમ રાજાએ કંઈ વિચાર્યા વગર તેને કેદખાનામાં બંધ કરી દીધો. બિચારો વેદપ્રિય સાંજ સુધી ભૂખ્યો રહ્યો અને કેદખાનામાં પણ ભગવાન ભોળાનાથનું નામ લેતો લેતો સૂઈ ગયો. તેની માતા સોમાલિકા પ્રદોષ વ્રત કરતી હતી અને આજે સંજોગો વશાત રવિ પ્રદોષ હતો. તેની માતાએ તો પ્રદોષ વ્રત કર્યું જ હતું, પણ અજાણતા વેદપ્રિયથી પણ આ વ્રત થઈ ગયું. બસ, ભગવાન ભોળાનાથ તો ભોળિયા દેવ છે. અજાણતા પણ જો ભક્તિ થઈ જાય તો પેલા શિકારીની જેમ પ્રસન્ન થઈને તેને ગણ બનાવી લે છે. તેવું જ વેદપ્રિય સાથે પણ થયું. ભોળાનાથ તો પ્રસન્ન થઈ ગયા અને એ જ રાત્રે ભગવાને રાજાના સ્વપ્નમાં જઈને આજ્ઞા કરી કે જેને ચોર સમજીને તારા સિપાઈ પકડી લાવ્યા છે તે ચોર નથી, પણ મારો ભક્ત છે. આજે તેણે પ્રદોષનું વ્રત કર્યું છે, માટે તેને છોડી દેજે. શિવજીની આજ્ઞા સાંભળીને રાજાએ સવારે વેદપ્રિયને સન્માન સાથે રાજસભામાં લાવવાનો આદેશ કર્યો. સેવકો વેદપ્રિયને સન્માન સાથે સભામાં લઈ આવ્યા. રાજાએ તેને યોગ્ય આસન પર બેસાડીને તેની તમામ જાણકારી મેળવી. પછી વિચાર કરીને તેને રાજપુરોહિતની પદવીથી સન્માનિત કર્યો અને રહેવા માટે એક ભવ્ય મહેલ પણ આપ્યો. વેદપ્રિયએ તેના માતા પિતા અને બહેનને પણ તેડાવી લીધા. યોગ્ય વર શોધી બહેનના લગ્ન કર્યા અને યોગ્ય કન્યા જોઈ પોતે પણ લગ્ન કરી લીધા. સૂતજી બોલ્યા, વેદપ્રિયએ અજાણતા કરેલ વ્રતનું તેને આવું ફળ મળતું હોય તો જે વ્યક્તિ કામનાથી વ્રત કરે તેને ચોક્કસ ફળ મળે જ છે. આયુ વૃદ્ધિ આરોગ્યતા યા ચાહો સંતાન, શિવ પૂજન વિધિવત કરો, દુઃખ હરે ભગવાન. બોલ શ્રી ઉમાપતિ મહાદેવ કી જય.